દસમા ધોરણમાં ગણિતમાં એક ચેપ્ટર, પેલામાં, બીજામાં, ઓહો હો હો, સ્કૂલે તો ચાર ચેપ્ટર હાલી ગયા, મને કાંઈ આવડતું એ નથી. વિજ્ઞાન કરીએ આપણે, વિજ્ઞાનની તૈયારી કરવા બેસું ભાઈ, કંઈક તો આવડશે. વિજ્ઞાનમાં હા, પેલું હાલી ગયું, બીજું, પાંચમું જૈવિક ક્રિયા ચાલી ગયું છે, પ્રકાશ પ્ર- આમાં ચાર ચેપ્ટર ચાલી ગયા છે. આ તો મેં તો કઈ અત્યાર સુધી કર્યું જ નથી, હવે કેમ કરીશું? હવે હું સમાજ, મને સમાજ જોવા દે ભાઈ, આમાં તો કઈ ભેગું થાય એવું લાગતું નથી. જોવા દે તો એમાં સાહેબે કેટલા કહ્યા છે? ભારતનો વારસો, આ વન, આમાંય સરે ચાર ચેપ્ટર આ તો હાલી ગયા છે. હે, આટલું બધું તો મને કાંઈ આવડતું નથી, હજી સુધી કઈ કર્યું નથી. હવે મારો ટાર્ગેટ નેવું પ્લસ નો છે, આમ કેમ આવશે નેવું ટકા? અંગ્રેજીમાં, અંગ્રેજીમાં કેટલું યુનિટ ચલાવ્યા છે? બે, આ રોબોટ વાળો ચાલી ગયું છે, ગ્રામરમાં ચાલી ગયા છે, કેટલા ટોપિક ચાલી ગયા છે. હવે મને નથી લાગતું મારથી ભેગું થાય એવું. મેં ભૂલ કરી નાખી, બહુ મોટી ભૂલ થઈ ગઈ મારાથી. તૈયારી કરવી જોતી હતી અત્યાર સુધી, હવે કેમ કરીશ યાર? અરે
દીકરા, તું ટેન્શન ન લે, આનું સોલ્યુશન આપણી પાસે છે.
શું ટેન્શન નો લે ભાઈ, આ ચાર વિષયો થઈને ચૌદ પંદર પ્રકરણ ચેપ્ટર થઈ જાય, મને કાંઈ આવડતું નથી અને મારે નેવું ટકા ઉપર લાવવા છે.
પણ આનું
ભાઈ, મારું સપનું મોટું છે ભાઈ.
પણ આનું સોલ્યુશન આપણી પાસે છે.
શું સોલ્યુશન છે?
ટોપર રિલોડેડ બેચ, કે જેની અંદર પહેલા ચેપ્ટર થી લઈને છેલ્લે સુધી આપણે ભણાવવાના છે. એમાં ગણિત, વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન, અંગ્રેજી, ચારે ચાર વિષયમાં પહેલેથી શરૂઆત થશે. તારા નેવું ટકા આરામથી આવી જશે.
પણ શું કરવાનું મારે એના માટે? કરવાનું શું?
એના માટે વિદ્યાકુલ એપ્લિકેશન ડાઉનલોડ કરવાની રહેશે અને તમારા મિત્રો જેટલા બી ભાઈ બંધો હોય બધાને કહી દેજો કે આ બેચની અંદર જોડાઈ જાય.
હા, એટલે તમે એમાં પહેલા ચેપ્ટર થી ભણાવશો ફરીથી?
પહેલા ચેપ્ટર થી શરૂઆત.
આ અત્યાર સુધીની જે બધા છૂટી ગયા છે મારાથી, એ બધા ફરીથી ભણાવશો?
હા, ફરીથી ભણવાના પહેલા ચેપ્ટર થી, પહેલા પહેલા ચેપ્ટર થી.
ક્યારથી ચાલુ થાય છે?
સાત જુલાઈ થી આ બેચ શરૂ થઈ રહી છે અને ત- તું પણ જોડાઈ જા અને તારા મિત્રોને પણ જોડાવાનું કહી દેજે.
હા હા, પાક્કું પાક, મારું બધું ક્લિયર થઈ જાય ને?
બધું ક્લિયર.
યસ.